તો હાલો મિત્રો, હું સૌજી ડાબી બ્લોગ અને આપણા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે પતંગ સગાવી છે, તો કડી મારીને સગાવી છે અને આપણે ડોહો એમાં બન્યા છે અને આપણે આ દોરો છે જો મિત્રો. અને આપણી પતંગ અત્યારે સગે છે અને કડી માની સગાવે, એને જાલી નથી રહેતી. અને આપણે ભૂરીની આગળ જઈશું. કેમ કે ભૂરી, આપણે પતંગ કેટલી અત્યારે છે?
પતંગ તો બહુ જ અત્યારે સડાઈ દીધી છે. હવે નાની પતંગ જેવડી દેખાય આવડી.
એવડી જ દેખાય છે.
હા, બસ આવડી દેખાય એટલી આમ અત્યારે કાઢ મૂકી.
અને આ આપણો દોરો છે, આ દોરો આપણે જાડો જોઈ ન કરતો, કેમ કે આ દોરો નો હાલે. જો આ ફિરકો છે, આ ના હાલે એવો. હે કડીમાં
આમ દેખાડો પતંગ કેટલી આકાશમાં છે.
હાલો આપણે દેખાડે કેટલી આકાશ છે, જો દેખાય તમને દેખાતી હોય તો કોમેન્ટ કરજો. અને આ આપણો દોરો છે, કેટલો જાડો દોરો છે. મુનો વાંટો ઉતારે છે પતંગ.
મિત્રો એટલું ખેસાણ કરે છે અને આ પતંગ જેવી તેવી નથી, પાંચ કિલો કાગળની પતંગ બનાવી છે. ઈ પાછી આ ભૂરી.
અને હાલો હાલો મુના ભાઈ ઉતારવા મળો, હું ઉપાધિ કરો, ઉતારવા મળો તમે.
એટલે આ પણ એક ભૂરી ઉપાડો લઈ જાય માના. હાલો ઉતારી નાખું ગાય કહો.
હા હા ઉતારો ઉતારો. તો આ મુનાભાઈ થી ઉતરતી ને.
આપણે પાંચ કિલો ની કાગળની પતંગ બનાવી છે.
અને દસ ફૂટ નો દાંડો લાંબો ને,
હા,
દસ ફૂટ નો નહીં, પંદર ફૂટ નો.
પંદર ફૂટ નો
આ આ બધા ચાઇના દોરી કે ને અમે એન્જર ની દોરી લાયા છે.
એમ નહીં.
હા
એંધારની નથી, ગોદડા ઓલા ખોરના કોથરાની ઓલી દોરી ના આવતી સીધરી, આ ઈ છે ઉતરી ઉતરી
હુતરી કડીમાં હુતરી હે ને,
હા ઉતરી છે.
અને અમારા રામજીભાઈ ને નાડું થોડું થોડું દેખાય, પણ લેંઘો પહેરે વાંધો નહીં.
હાલ્યા કરે લ્યા, હાલ્યા કરે. જા પતંગ આવતી જાય આપડી માથે આવી જાય ની માને.
આવી જાય.
તો આપણે પતંગ નો હોતક સીન લઈશું. અને દાંડો તો બહુ મોટો છે, દસ પંદર ફૂટ નો મુનાભાઈ કે છે. તો જો દાંડો એટલો છે. મુનાભાઈ કેમ થાય? ઉતારો ઉતારો,
વાર લાગે ને. અને તમને એમ થતું હોય કે આ મસ્કરી કરે હે, ગળાના આમ મસ્કરી નથી કરતા, પતંગ ઉતરે એટલે તમે જોઈ લો કે કેવડી પતંગ છે.
કાંઈ વાંધો ના. હાલો
અને પંદર ફૂટ નો દાંડો માપી લેવાનો ટેપ લઈ.
આ મુનાની ને પતંગ ઉતારવાની છે. એ મુના વાંઢા,
હા બોલો,
આ તમાર માથે પડે તમે ઠટાઈ જાવ. બોલો
એ તો મોટી વાત છે. મેં કીધું તો ખરી કે પાંચ કિલા કાગળની પતંગ બનાવી છે અને એની માને પંદર ફૂટ નો તો દાંડો હે. પતંગ અધર ચડે ને એટલે લગભગ ના ગામડે દેખાય કે મુનિયા વાંઢાની પતંગ સડી ગઈ છે. આના હાથમાં રેતી જ નથી હોય, આને ખેંચીને જ જાય. અને આમ તો હું કંટાળ્યો, આને ખેંચીને વહી જાય તો મજા આવી જાય.
એટલે આ
આ તો સગાવો. હવે Patang બનાવી છે ને એટલે બધાને થોડી મોજ આવી છે, એટલે ભલે બધા બિચારા મસ્ત થોડી થોડી
આ પણ મુના વાટા દાંડો એવડો લાંબો હો.
વાતો છે. અને આમ જો મિત્ર, તમારે જો આવો Patang સગાવવાનો સાહસ લેવો હોય તો અડખે પડખે વાળા મને ઓળખતા છે, તો આપણે આયા શૂટિંગ કરી અહીંયા તમે આવજો, એટલે આપણે તમને Patang સગાવવા દઈશું. તો મિત્ર, આ વિડીયોની અંદર લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી નાખો આપણા તરફથી. હાલો.
તો કડીમાં Patang મીકાવે ને તો અધર ચડી જઈ હવે. તો આપણા બ્લોગમાં અંતક જોડાઈ રહી છે ને આવો ને આવો તમને બ્લોગ જોવા જડી જશે અને આપણો બ્લોગ અહીંથી પૂરો કરશું.